આગામી લોકસભાની ચૂંટણી ગુજરાતમાં ત્રીજા તબક્કામાં તારીખ સાત મેના રોજ યોજાનાર છે, જે માટે હવે સમગ્ર રાજ્યમાં ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે શહેરના દિવાળીપુરા સ્થિત ગવર્મેન્ટ નર્સિંગ સ્ટાફ કોલેજ ખાતે પોલિંગ એજન્ટોને બે દિવસીય ઈવીએમ મશીન અંગેની તાલીમ આપવામાં આવી રહી છે. લોકસભાની ચૂંટણીમાં ફરજ બજાવનારા ઝોનલ અધિકારીઓ, પોલિંગ એજન્ટ કર્મચારીઓ, પ્રિસાઇડિંગ ઓફિસરો, આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરોને ઈવીએમ મશીનની સંપૂર્ણ તાલીમ આપવામાં આવી રહી છે. ત્યારે જે અંતર્ગત એકસો તેતાળીસ અકોટા વિધાનસભાના બસો છેતાળીસ બૂથમાં જે પોલિંગ સ્ટાફ ફરજ બજાવશે તેવા કર્મચારીઓ, ઓફિસરોને તાલીમ આપવામાં આવી હતી, જેમાં બે સેશનમાં છસો છસો કર્મચારીઓને તાલીમ આપવામાં આવી હતી. અકોટા વિધાનસભાના બાવીસો કર્મચારીઓને બે દિવસમાં તાલીમ આપવામાં આવી રહી છે.
વીસ સંસદીય મત વિસ્તાર એકસો તેતાલીસ અકોટા વિધાનસભામાં જે સ્ટાફ ફરજ બજાવવાનો છે તે સ્ટાફની ચૂંટણીની આજે તાલીમ અહીં અપાઈ રહી છે. આ તાલીમની પ્રોસેસમાં presiding officer, assistant presiding officer અને પોલિંગ ઓફિસર ફરજ બજાવતા હોય છે. તે બૂથ ખાતે તેમને જે કામગીરી કરવાની હોય છે તે કામગીરીના ફોર્મ્સ કઈ રીતે કરવાના હોય છે, ઇલેક્શન પ્રોસેસ કઈ રીતની હોય છે, તેમાં તેમને સંપૂર્ણ માહિતગાર કરવા માટે આજની તાલીમનું આયોજન કરવામાં આવેલું છે.
કઈ કઈ મુખ્ય જવાબદારી આપવામાં આવે છે, સોંપવામાં આવે છે?
તાલીમમાં મુખ્યત્વે તાલીમના આગળના દિવસે અને તાલીમના અને સોરી ઇલેક્શનના આગળના દિવસે અને ઇલેક્શનના દિવસે જે તબક્કાવાર ફોર્મ્સ ભરવાના હોય છે, મોકપોલ કરવાનો હોય છે, ત્યારબાદ એકચ્યુઅલ પોલ માટે જે તૈયાર થવાનું હોય છે અને સીલિંગ પ્રોસેસ કઈ રીતે કરવાની હોય છે તેની તાલીમ આપવામાં આવે છે. તેની સાથે સાથે ઈવીએમ મશીન કઈ રીતે ઓપરેટ કરવાનું છે, તેનું જોડાણ કઈ રીતે કરવાનું છે, તેનું સીલિંગ કઈ રીતે કરવાનું છે, તેની તાલીમ પણ તેમને હેન્ડ્સ ઓન તાલીમ ઈવીએમ ટ્રેનર દ્વારા આપવામાં આવે છે.
કેટલા દિવસ આ તાલીમ ચાલશે અને કેટલા તબક્કામાં દિવસ દરમિયાન આ તાલીમ ચાલશે?
આ તાલીમ બે દિવસ ચાલવાની છે. આ બે દિવસમાં છવ્વીસો જેટલા સ્ટાફને અમે અલગ અલગ તબક્કામાં તાલીમ આપવાના છીએ. તેની અંદર polling officer, assistant polling officer અને પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ અમે આપવાના છીએ.
સર,
કેટલા ટોટલ કેટલા લોકોને તાલીમ આપવામાં આવશે?
ટોટલ બાવીસો સ્ટાફને તાલીમ આપવામાં આવશે.
આપનો પરિચય સર?
ધવલ પટેલ, ટ્રેનર, એકસો એકસો તેતાલીસ અકોટા વિધાનસભા.
ઓકે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.